નમસ્કાર, હું MAGAN SOLANKI, ધોરણ 10 ગુજરાતી. ગુજરાતી વિષયમાં અનુક્રમણિકામાંથી બોર્ડની પરીક્ષામાં 8 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે. કર્તા કૃતિ, કર્તા સાહિત્ય પ્રકાર. એ અનુક્રમણિકાને સરળતાથી, સહજતાથી કઈ રીતે ગાઈને યાદ રાખી શકાય તે આજે હું તમને મારા જે બાળકોને મેં તૈયાર કરાવ્યું છે એ તમને ગાઈને સંભળાવશે અને તમે એ રીતે ગુજરાતીનો તાસ શરૂ થાય એ પહેલાં દરરોજ આ રીતે ગાઈને તૈયાર કરશો તો તમે ગુજરાતીની અનુક્રમણિકામાંથી જે 8 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે તે સરળતાથી, સહજતાથી લખી શકશો. તો આપણે શરૂ કરીએ.
તો મિત્રો, આ પ્રમાણે દરરોજ અનુક્રમણિકાને ગાઈને યાદ રાખવાથી સરળતાથી આપણે માર્ક્સ મેળવી શકીએ છીએ. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.